Banaskantha જિલ્લાના થરાદથી મીઠા તરફ જતા મુખ્ય હાઈવે પર ખાડાઓની સમસ્યા આજે અંતિમ સ્થિતિમાં પહોંચી છે. નાગલા નજીકના વિસ્તારમાં ખાસ કરીને વિશાળ ખાડાઓ પડી ગયા છે, જેના કારણે દૈનિક મુસાફરી કરતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ પરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. નાગલા, જાડલા અને આસપાસના ગામોના લોકો પણ નિયમિત રીતે આ હાઈવેનો ઉપયોગ કરે છે, પરંતુ હાલમાં મોટા અને ઊંડા ખાડાઓના કારણે નાના વાહનો તથા બાઇક સવારોથી માંડીને મોટા ટ્રક સુધી તમામ વાહન ચાલકો માટે મુસાફરી જોખમભરી બની ગઈ છે. વાહન ચાલકોના જણાવ્યા મુજબ ખાડાઓમાંથી પસાર થતી વખતે વાહનના ટાયર ફાટી જાય છે, અકસ્માત થવાની સંભાવના વધી ગઈ છે, સસ્પેન્શન તથા અન્ય ભાગોને પણ નુકસાન પહોંચે છે. સ્થાનિક વાહન ચાલકોએ તંત્ર સામે આ સમસ્યાને લઈને અવાજ ઉઠાવ્યો છે. તેઓ માર્ગના તાત્કાલિક સમારકામની માગણી કરી છે. સ્થાનિક રહીશોનું એવું પણ કહેવું છે કે તાત્કાલિક યોગ્ય કામગીરી ન થાય તો આ માર્ગ પર કોઈ મોટી દુર્ઘટનાનો બનાવ બનશે અને તેની જવાબદારી તંત્રની રહેશે. એક સ્થાનિક વાહન ચાલક પટેલ જીતુભાઈએ જણાવ્યું કે દરરોજ એક જ રસ્તે મુસાફરી કરીએ છીએ, પરંતુ ખાડા એટલા ઊંડા થઈ ગયા છે કે વાહન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. કેટલીક વાર મોટો ટ્રાફિક જામ પણ સર્જાય છે. હાલત એટલી બગડી ગઈ છે કે વરસાદ પહેલાં જો યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. સ્થાનિકોએ તંત્ર સમક્ષ માર્ગનું તાત્કાલિક રિપેરિંગ શરૂ કરવા માટે લેખિત આવેદન પણ આપવાનું વિચારી રહ્યા છે.
રસ્તો ખરાબ છે.
કેટલા
ભરેલી ભરેલી ગાડી તો કશું હેડતી જ નહીં, પાટા બાટા તૂટી જાય. એક તો નેટ કરીને નભતા હોય, બે હજાર પચીસો રૂપિયા તો મજૂરી જ થાય, અને પાટા તૂટી જાય તો પછી શું કરવાનું? અને તો
કેટલા ટાઈમ કેટલા ટાઈમથી આ રસ્તો ખરાબ છે?
હા તો સાહેબ બે ત્રણ મહિને એટલે ભાઈ આવતા ચોમાસેથી ખરાબ છે જ. આ ચીકડા માર્યા હમણાં તો વળી ફેર કોણ. હા. હા.